જિલ્લામાં મુખ્યમંત્રીના આગમન પહેલા આરોગ્ય કર્મીઓનો વિરોધ સામે આવ્યો છે મળતી માહિતી અનુસાર જિલ્લાના અઠાવન કમ્યુનિટી હેલ્થ ઓફિસરો એ વિરોધ નોંધાવ્યો હતો જેમાં અગિયાર મહિનાના કરાર સામે માત્ર ત્રણ મહિનાનો કરાર કરતા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો જે આરોગ્ય કર્મીઓ જિલ્લા પંચાયત ખાતે એકઠા થઈ ઉગ્ર વિરોધ સાથે કરાર અગિયાર મહિનાના કરવા માંગણી કરી હતી તેમજ યોગ્ય માંગણી નહીં સંતોષાય તો સીએલ ની ચીમકી પણ ઉચ્ચારી હતી અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે પાંચ વર્ષથી નોકરી કરતા કર્મીઓને નોકરીમાંથી દૂર કરવાનો કારસો રચાયો હોય જિલ્લા પંચાયત આગળ કર્મચારીઓએ રામધૂન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું આજે અમે જિલ્લા પંચાયત ખાતે એટલા માટે આવી આવ્યા છીએ કેમ કે અમારી અગિયાર મહિનાનો કરારની જગ્યાએ અમારી ત્રણ મહિનાનો કરાર કરવામાં આવ્યો છે જે કોઈ પણ હદે યોગ્ય નથી જ્યારે અમે સીએચઓ પૂરા દિલથી નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યા છે ત્યારે અમારા જ કામ પર પ્રશ્નો એ કરીને એ લોકોએ અમારો કરાર ત્રણ મહિનાનો કરી દીધો છે જે બિલકુલ યોગ્ય નથી બાકીના લોકો કાયમી માટે એ કરે છે જ્યારે અમે લોકો સીએચ એનએચએમનો સ્ટાફ અમારું સો ટકા આપ્યા છતાં પણ અમે અહીંયા અગિયાર મહિનાનો કરાર રિન્યૂ કરવા માટે આવ્યા છે અમારી લડત આટલી જ છે કે તમે અમારો કરાર રિન્યૂ કરો એટલીસ્ટ અમે કામ કરીએ છીએ પૂરે પૂરા દિલથી અને લગ્નથી કામ કરીએ છે તેમ છતાં પણ આ લોકોએ આવી રીતે અમને માનસિક રીતે તોડી નાખ્યા છે જે બહુ જ ખરાબ રીતે બહુ જ ખરાબ વાત છે એમ એટલે અમારી સાહેબને એટલી જ વિનંતી છે કે અમારે જે આ ત્રણ મહિનાનો તમે કરાર કર્યો છે એને અગિયાર મહિનાનો કરો ભલે તમે કાયમી નથી કરી શકતા પણ આ વસ્તુ યોગ્ય નથી અને આ કરો અમે છેલ્લા ઘણા પાંચ વર્ષથી કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની અંદર તમામ સીએચ કામ કરી રહ્યા છીએ અરવલ્લી જિલ્લા પંચાયતની અંદર ખરેખર સરકારનો નિયમ એવો હોય છે કે દર અગિયાર મહિને સીએચનો કરાર રિન્યૂ કરવાનો હોય છે પણ આ વખતે અમારા ચોપ્પન જણા સીએચ મિત્રોનો તૈય અગિયાર મહિનાની જગ્યાએ ત્રણ મહિના કરાર રિન્યૂ કર્યો છે જે અયોગ્ય વાત છે અને આ વસ્તુ જો અમને ત્રણ મહિના પછી એવા ઓર્ડરમાં એવું લખવામાં આવ્યું છે કે જો તમે ત્રણ મહિના સારું કામગીરી ન આપો તો તમને અહીંયાથી છૂટા કરવામાં આવશે જો અત્યાર સુધીના અમે છેલ્લા અઠવાડિયાથી પીએમ જય કાર્ડ સવારે આઠ વાગે વહેલા ઉઠી ઉઠીને સોનો ટાર્ગેટ આપવામાં આવે છે એ કામ અમે પણ પૂરા દિલથી ટાર્ગેટ પૂરો કરી અને સત્તાણું હજાર કાર્ડ અમે એક અઠવાડિયાની અંદર અરવલ્લી જિલ્લાના કાઢ્યા છે તો છતાંય જો કર્મચારી પર આ કરવામાં આવે તો ચલાવી દેવામાં ન આવે વધુમાં જો આ મુદ્દો અમારો ત્રણ મહિનાની જગ્યાએ અગિયાર મહિના કરાર રિન્યુ નહીં આજે કરવામાં આવે કાલ સવારે અમે મા સિયર પર ઉતરશું અને જ્યાં સુધી ત્રણ મહિનાની જગ્યાએ અગિયાર મહિનાનો ઓર્ડર અગિયાર મહિનાનો ઓર્ડર નહીં આવે ત્યાં સુધી અમે માસ સીએલ પર રહીશું અને આવતીકાલે જ્યારે આપણા ભૂપેન્દ્રભાઈ લોકલાડીલા સીએમ અહીંયા આવી રહ્યા હોય ત્યારે જો આ પ્રશ્નનું આજે અમારું નિરાકરણ નહીં આવે તો અમે કાલે ભૂપેન્દ્રભાઈ સાહેબને આવેદનપત્ર આપી અને આનો વિરોધ નોંધાવશું